જૂનાગઢના ભેસાણ તાલુકાના ખંભાળિયા ગામના રામુમાં એકસો બે વર્ષની ઉંમરે પાંચ પેઢીને આજે પણ આશીર્વાદ આપે છે. જૂનાગઢના ભેસાણ તાલુકાના ખંભાળિયા ગામના રામુબેન આંબાભાઈ ગજેરા, જેમની ઉંમર હાલમાં એકસો બે વર્ષની છે. દાદીમાને પાંચ દીકરા અને એક દીકરી, આખું કુટુંબ ગણીએ તો નાના મોટાનું આડત્રીસ સભ્યોનો પરિવાર છે. દાદીમા આ ઉંમરે સ્વાસ્થ્ય સંપૂર્ણ નિરોગી છે અને જીવંત પર્યંત અત્યાર સુધીમાં હોસ્પિટલના પગથિયા નથી ચડ્યા અને કોઈ પણ પ્રકારની દવા પણ લીધી નથી. તેમજ એકસો બે વર્ષની ઉંમરે પહેલું સુખ તે જાતે નર્યાનું સૂત્ર સાબિત કરી દીધું છે. એકસો બે વર્ષની ઉંમરે પોતાનું કામ પોતાની મેળે કરી લે છે. ઘરમાં સભ્યો ન હોય તો પોતે જ જમવાનું બનાવી લે છે. સાથે અન્ય પરિવારને ઘરકામમાં મગફળી, ઘઉંના દરણા જેવા કામોમાં પણ મદદ કરી આપે છે. રામુમાના સ્વાસ્થ્યમાં હજુ શેરડી અને પાણીપુરીનો ખોરાક લે છે, ત્યારે સવારમાં ઉઠી નાસ્તો કરે એટલું જ નહીં, પરિવારના આડત્રીસ સભ્યો સહિત પાંચ પેઢીને આશીર્વાદ પણ આપે છે. સવારમાં દાદીમાના આશીર્વાદ પરિવારના સભ્યો મેળવીને જ શુભ કાર્ય દિવસની શરૂઆત કરે છે. આ સદીનો ભયંકર કોરોના જેવો મહાકાળ પણ માજીની પાસેથી પસાર થઈ ગયો છે. એમને પણ કોઈ ઇફેક્ટ આવેલ નથી. કોઈ પણ દિવસે તાવ, શરદીનું ઇન્ફેક્શન લાગેલું નથી.
જુનાગઢ જિલ્લો છે, ભેસાણ તાલુકો, એટલે તાલુકાનું ખંભાળિયા ગામ છે. અને રામુબા તમે જોઈ શકો છો કે સો ઉપર જેવી ઉંમર છે અને આજના સમયમાં તો સો વર્ષ થવા બહુ મુશ્કેલ છે. આ તમે જોઈ શકો છો કે એમના પુત્ર અને પોતા અને બધા આપણી સાથે છે. આપણે પૂછીશું, તમારે શું થાય?
મારી બા થાય.
બા થાય. કે કેટલી કેટલી ઉંમર થઈ?
એકસો ને બે.
એકસો ને બે. તમે જોઈ શકો છો કે સો સદી વટાવેલી છે. તમારે શું થાય બા?
મારે દાદીમાં થાય છે. હા, અને એકસો ને બે વર્ષની ઉંમર છે અત્યારે. સંપૂર્ણ નિરોગી છે, કોઈ પણ પ્રકારની દવા કે એવું કાંઈ કોઈ પણ પ્રકારનું લીધેલું નથી અને કાંઈ પણ પ્રકારની બીમારી એવી આવેલી નથી.
નહીં, એટલે એટલે આ જમવાનું કેવી રીતે કરે, કામ કેવી રીતે કરે, પોતાનું જ બધું કામ કરે કે શું?
અત્યારે હાલમાં હજી પોતે પોતાનું જમવાનું અને બાથરૂમ ને સંડાસ પાણી આ તે બધું એટલે બધું પોતે જાતે કરે છે. પોતે જાતે ખાટલામાંથી બેઠા થાય છે, નીચે ઉતરે છે, આંટાવીટા મારે છે. અને કામકાજની અંદર જોઈએ તો અત્યાર સુધીની અંદર જોઈએ તો હાલમાં હજી માંડવીના કોઈ દહીણા હોય છે, ઘઉંના દહીણા હોય છે, જીરાના દહીણા હોય છે, એ બધું કામ હજી માજી જાતે જ કરે છે.
ના, એટલે અત્યારે આ ઉંમરમાં તો દાંતનો હોય, કાનનો હોય, આંખનો હોય, આ આ બધું સ્વાસ્થ્ય કેવું છે?
હા, અત્યારે દાંતની દ્રષ્ટિએ જોવા જઈએ તો દાંતની અંદર જે જન્મથી દાંત આવેલા છે એમાંથી અત્યારે હાલમાં હજી સત્તરથી અઢાર દાંત અત્યારે હાલમાં હજી છે, બરોબર છે. જોવાની અંદર એ પણ કોઈ પ્રકારની તકલીફ નથી. સાંભળવામાં માઇનોર એવી તકલીફ છે, બરોબર છે, પણ નજીક જઈએ એટલે ફેસથી ફેસ જોઈ અને ઓળખી જાય છે બા બધાને. અને બધા એટલે બધા બાને ખૂબ પ્રેમ કરે છે, બાએ બધાને ખૂબ પ્રેમ કરેલો છે.
તમે જોઈ શકો છો કે પૌત્ર ઉપર દાદા દાદીને ખૂબ જ પ્રેમ હોય અને આ જે સમય ચાલી રહ્યો છે આમાં તો સો વર્ષ અથવા સો વર્ષ વટાવવા, સદી વટાવી એ તો ખૂબ જ મુશ્કેલ. હવે કોરોના જેવા જે આ કાળ, આ કોરોના કાળ હતો, આમાં પણ આંટો મારીને કોરોના તો આમાં પણ વહી જાય છે. માજી તમે જોઈ શકો છો કે એકદમ સ્વાસ્થ્ય એકદમ, અને બધા જ ઘરના તમે જોઈ શકો છો કે કહી રહ્યા છે કે માજી પોતાનું જ બધુંય હાથે જ કરે, દળણું કરે, પોતે જમી લે, એની પોતાની એક્ટિવિટી પોતે જ માજી જ પોતે જ કરે છે. અને પાંચ પેઢીઓ એટલે તમે જોઈ શકો છો કે પાંચ પેઢીઓને તો માજી આશીર્વાદ અત્યારે પણ દે છે. હવે તમે જોઈ શકો છો કે આ વીસ વીસ પચીસ પચીસ વર્ષની ઉંમરના તો સમાચારમાં રોજ તમે જોતા હોય કે હાર્ટ એટેક આવી ગયા, અને માજી એકસો ને બે વર્ષની ઉંમરે આજે પણ જીવી રહ્યા છે અને પોતાનું કાર્ય પોતે જ કરે છે. Mahesh Kathiriya, GTV news, Bhesan.